રાજકોટ મનપા અધિકારીની ઓફિસમાં દરોડાનો મામલો, તપાસમાં એસીબીને લાગ્યા હાથ મહત્વના દસ્તાવેજો. સૂત્રો દ્વારા આ તપાસ લઈને એક બાદ એક વિગતો આપવામાં આવી રહી છે. તે મુજબ તપાસમાં એસીબીને હાથ લાગી ચૂક્યા છે કેટલાક મહત્વના દસ્તાવેજો. ટીપી અધિકારીની ઓફિસમાંથી મળી આવ્યા મહત્વના દસ્તાવેજો. સૂત્રો દ્વારા જે વિગતો મળી રહી છે તે મુજબ સાગઠિયાની ઓફિસમાંથી વહીવટદારોનું લિસ્ટ પણ હાથ લાગ્યું છે. રાજકોટમાં કેટલાય આર્કિટેક્ટના પણ પુરાવાઓ સાગઠિયાની ઓફિસ ખાતેથી મળી આવ્યા છે. એસીબીના દરોડા બાદ ટીપી અધિકારીની ઓફિસમાં લગાવી દેવામાં આવ્યા છે તાળા. તો હવે જ્યારે સાગઠિયાની ઓફિસ ખાતે પણ એસીબી દ્વારા દરોડાની કાર્યવાહી એક બાદ એક તમામે તમામ પાસે તપાસ થઈ રહી છે, ત્યારે કેટલાક મહત્વના દસ્તાવેજ હાથ લાગ્યા હોવાની વિગતો સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ રહી છે કે જેમાં સાગઠિયાની ઓફિસમાંથી વહીવટદારોનું એક લિસ્ટ મળી આવ્યું છે. ખૂબ જ મહત્વપૂર્ણ આ અહેવાલ કહી શકાય, કારણ કે તેમાં કેટલાક આર્કિટેક્ટના પણ પુરાવા મળી આવ્યા છે. એટલે કે એક બાદ એક દસ્તાવેજ જપ્ત થઈ રહ્યા છે, એક બાદ એક બેનામી પ્રોપર્ટીના અહેવાલ સામે આવી રહ્યા છે. તેવા સંજોગોમાં એસીબી દ્વારા હવે સાગઠિયાની ઓફિસ હોય કે નિવાસસ્થાન હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે કે જ્યાં ઓફિસમાંથી વહીવટદારોનું લિસ્ટ હાથ લાગ્યું છે. સૂત્રો દ્વારા જે માહિતી સામે આવી રહી છે તે મુજબ રાજકોટમાં કેટલાય આર્કિટેક્ટના પુરાવા પણ આજ સાગઠિયાની ઓફિસમાંથી મળી આવ્યા છે કે જે સાગઠિયા અત્યારે ધરપકડ તેની થઈ ચૂકી છે અને સઘન પૂછપરછનો દોર કાર્યવાહી પણ તેની સામે કરવામાં આવી રહી છે. એસીબીના દરોડા બાદ અહીં ટીપી અધિકારીની ઓફિસમાં મસ્ત મોટા તાળા લગાવી દેવામાં આવ્યા છે. એક તરફ જ્યાં પગારદાર માણસ કે તેને કોના રહેમરાહ હેઠળ અને કોના તાબા હેઠળ કાયમી કરવામાં આવ્યો તે સૌથી મોટો સવાલ છે, અને ત્યારબાદ પગારદાર માણસ પાસે આટલો વૈભવ, જાહો જલાલી, રાજાશાહીમાં જે રાજતો હોય તે પ્રકારની અહીં તેની પાસેથી કેવા પ્રકારની સંપત્તિ છે તેના પણ એક બાદ એક બોલતા પુરાવા સામે આવી રહ્યા છે. ત્યારે વીરપુરમાં તેના ફાર્મ હાઉસમાં એ દિવાલ હોય કે પછી હોય ભોય તળિયા, તે તમામે તમામ જગ્યા ઉપર ક્યાંક દસ્તાવેજ અને ક્યાંક કાળું નાણું છુપાયેલું હોવાની વિગતો પણ અનુમાન પણ સામે આવી રહ્યું છે. જો કે વીરપુરનું એ ફાર્મ હાઉસ કે જેના એક્સક્લુઝિવ દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા. એક બાદ એક જે જવાબદાર અધિકારીઓ છે ત્યાં હવે એસીબીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સાગઠિયા હોય કે હોય ઠેબા, તેઓના નિવાસ સ્થાને અને ઓફિસ ખાતે એસીબીની ટીમ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તે મુજબ સાગઠિયાની ઓફિસમાંથી કેટલાક પુરાવા, મહત્વના દસ્તાવેજ મળી આવ્યા છે, તો કેટલાય આર્કિટેક્ટના પુરાવા પણ મળી આવ્યા છે. કારણ કે સાગઠિયાનો એક બંગલો બની રહ્યો છે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના બરાબર ઘરની સામે, કે જ્યાં વૈભવશાળી એ બંગલો બની રહ્યો છે. એ બંગલાના દ્રશ્યો પણ ગુજરાત ફર્સ્ટે આપને બતાવ્યા. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, અત્યાર સુધીની એસીબીની તપાસમાં કયા કયા મહત્વના દસ્તાવેજ, પુરાવા હાથ લાગ્યા?
જી ચોક્કસ, એમાં સૌથી મોટું નામ છે એમડી સાગઠિયા, કે જેમના ઘરે પણ ગઈકાલે એસીબી છે તેમના દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા. તેમની ઓફિસ ખાતે પણ દરોડા કરવામાં આવ્યા હતા અને અન્ય જે મહાનગરપાલિકાના અધિકારીઓ જે ચાર સામે ફરિયાદ નોંધવામાં આવી છે, આ તમામના ઘરે અને ઓફિસો છે ત્યાં જે એસીબીની ટીમ છે તેમના દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા અને એમાં અનેક મહત્વપૂર્ણ દસ્તાવેજો છે તે કબજે કરવામાં આવ્યા હતા. કેમ કે ટીપી વિભાગમાં છેલ્લા 10 વર્ષથી આજે એમડી સાગઠિયા છે તે સક્રિય છે અને તેમના દ્વારા અનેક વહીવટો છે તે પાર પાડવામાં આવ્યા છે. ત્યારે તમામ જે દસ્તાવેજી પુરાવાઓ છે તે એસીબી દ્વારા કબજે કરવામાં આવ્યા છે. અમુક આર્કિટેક્ટ છે કે જેમની સાઠગાંઠથી આખો આ વહીવટ ચાલતો હતો, એમના નામ પણ સામે આવ્યા છે. તેમની સામે પણ આ તપાસના દોર છે તે લંબાય તેવી હાલ શક્યતાઓ છે. અન્ય કોણ કોણ જે, કેમ કે એક એવું પણ નેટવર્ક ચાલતું હતું કે મહાનગરપાલિકાની આ બાંધકામ સાઇટો હોય છે ત્યાં અરજી કરવાની, અરજી કરીને કોઈ પણ જે બાંધકામ સાઇટના માલિક હોય તેમની પાસેથી પૈસાના તોડ કરવાના, આ આખું નેટવર્ક પણ એક ઝડપાણું છે. ત્યારે આ તમામ બાબતોને લઈને એસીબીની ટીમ છે તે તપાસ કરી રહી છે. આજે 4 જેટલા જે મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે કે જેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, તેમની અત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેમના ઓફિસો હોય, તેમના ઘર હોય, ત્યાંથી મહત્વપૂર્ણ દસ્તાવેજી પુરાવાઓ અને રોકડ સહિતનો માલ પણ જપ્ત કર્યો છે. જી.
જી, આભાર ગૌતમ તમામ વિગતો માટે.